નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડીયો પસંદ પડે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઇબ કરજો. સાથે તમારા મિત્રો જોડે પણ શેર કરતા રહેજો, એ પણ એમનો લાભ લઈ શકે. સાથે જીપીએસસી વર્ગ 1-2 વહીવટી સેવા માટે ખૂબ જ ઉપયોગી થશે. પછી dyso sti છે, ફોરેસ્ટની ભરતી ટૂંક સમયમાં ફેબ્રુઆરીની આસપાસ લેવાની છે. ફોરેસ્ટમાં પણ જનરલ સ્ટડીના ઘણા પ્રશ્નો આવે છે, તેમાં પણ ઉપયોગી થશે. સાથે conductor driver માં પણ હવે 100 માર્ક્સનું કર્યું છે, ત્યાં પણ ઇતિહાસના 10-15 પ્રશ્નો આવી શકે છે. સાથે clark છે, પોલીસ કોન્સ્ટેબલ તો GCERTમાંથી પૂછે જ છે, બરાબર. તો પીએસઆઈનામાં તો ઇતિહાસનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે એમાંથી 100% પ્રશ્નો આવશે. કે વિડીયો તમારે બધાને ઉપયોગી થઈ એ રીતનો છે. સાથે પ્રથમ અને મુખ્ય બંને પરીક્ષામાં ઉપયોગી થાય એમ છે, કારણ કે મોટા પ્રશ્નોની પણ ચર્ચા આમાં છે, વિકલ્પોની પણ ચર્ચા છે. સાથે વિકલ્પો જે પૂછાય છે હું તમને હાઇલાઇટ કરીને પણ કહું છું કે આ પ્રશ્નો આવી શકે છે, બરાબર. તો આ રીતે આ ચેનલ તમને બધી રીતે ખૂબ જ મદદરૂપ થાય એમ છે. સાથે અત્યારના 12માના વિદ્યાર્થીઓ ભણે છે, એમને અત્યારે તો એમના બોર્ડમાં તો બધા પ્રશ્નો આમાંથી આવશે જ. સાથે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પણ થઈ જશે, કારણ કે તમે તમારી નિશાળમાં ભણતા હો ત્યારે તમે એક વિષય તરીકે ભણતા હો અને અત્યારે અહીં ભણો છો તો એક સ્પર્ધાત્મક પરીક્ષાના વિષય તરીકે ભણો છો, બરાબર. એમાં ફરક છે, એટલે તમને બહુ ઉપયોગી થશે. તો આપ સૌનું ફરી એક વખત ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરીથી ધોરણ 12 ઇતિહાસમાં 1857 સંગ્રામનો ભાગ 3 ભણવા જઈ રહ્યા છીએ. તો પાંચમા પાઠમાં ત્રીજો ભાગ, અગાઉના બે ભાગની મેં ચર્ચા કરી દીધેલી છે, એનો વિડીયો આપ અચૂક જોઈ શકો છો. સાથે 1857 સંગ્રામ છે દેશ માટે એક ગૌરવની ક્ષણ હતી. સાથે બીજું એ કે આમાંથી ઘણા બધા પ્રશ્નો દર વખતે પરીક્ષામાં પૂછાય છે, એમ પણ તમારે પ્રકરણ ખૂબ મહત્વનું છે, એટલે વિડીયો અચૂક જોજો. હવે આજે 1857 સંગ્રામનું સ્વરૂપ અને ભિન્ન ભિન્ન અભિપ્રાયો. સ્વરૂપ એટલે એ રૂપ રંગમાં, પછી એમાં કોણે કોણે ભાગ લીધો હતો, પછી એ કયા પ્રકારનો હતો, એટલે કે સૈનિક પ્રકારનો સંગ્રામ હતો, ધાર્મિક સંગ્રામ હતો, રાષ્ટ્રીય હતો, તો આ એનું સ્વરૂપ કહેવાય. સાથે ભિન્ન ભિન્ન અભિપ્રાયો, તો ભિન્ન એટલે અલગ અલગ. તો આમાં ઘણા બધા જે વિદ્વાનો છે, ઇતિહાસકારો છે, આમાં 1857ના સંગ્રામ વિશે ઘણા બધા મતભેદો ધરાવે છે. તો કોઈ આને સૈનિક સંગ્રામ કહે છે, કોઈ કહે છે ના ના આ તો ધાર્મિક છે, કોઈ એવા પણ છે ના કે રાષ્ટ્રીય સંગ્રામ છે, કોઈ એવા કહે છે આ પ્રથમ છે, ના કોઈ કે આ પ્રથમ નથી, એના અગાઉ પણ ઘણા બધા લડાય છે. તો આમ ભિન્ન ભિન્ન આના વિશે અભિપ્રાયો છે, એની આપણે ચર્ચા કરી લઈએ. તો 1857ના સંગ્રામના સ્વરૂપ વિશે સમકાલીન એટલે એ સમયના અને અનુકાલીન એટલે કે અત્યારના સમયના લેખકોમાં ભિન્ન ભિન્ન અલગ અલગ એમના મત પ્રવર્તે છે, તો બધા અલગ વિચારે છે. તો સંગ્રામના સ્વરૂપ અંગે વિદ્વાનોમાં ઘણો બધા મતભેદ છે, આપણે જોઈ શકીએ છીએ. હવે ચાર્લ્સ રેક્સે પોતાનું પુસ્તક Notes on the Revolt in the North, બરાબર, વેસ્ટર્ન પ્રોવિન્સ ઓફ ઇન્ડિયા, બરાબર, આ જે પુસ્તક 1858માં પ્રકાશિત થયેલું, તો એમણે આ સંગ્રામને એક સૈનિક વિદ્રોહ કહેલો, બરાબર. આવા ઘણા બધા લેખકો છે 100 ઉપરના, જેમણે અલગ અલગ સંગ્રામ વિશે વાતો કરેલી છે. તો ચાર્લ્સ રેક્સ કરીને એક અંગ્રેજ હતા, એમનું પુસ્તક હતું Notes on the Revolt in the North Western Province of India, બરાબર. આ પુસ્તક તમે જોઈ શકો છો, જે 1858માં એટલે કે સંગ્રામના વર્ષોમાં જ આ બહાર પડેલું, એટલે કે 1858 બહાર પડેલું. એને આ સંગ્રામને એક સૈનિક વિદ્રોહ કહ્યો. તમારે માત્ર એટલું જ યાદ રાખવાનું છે, ચાર્લ્સ રેક્સે શું કહેલું, તો કે સૈનિક વિદ્રોહ કહેલો. હવે આ વિદ્રોહે કેટલાક વિસ્તારોમાં, એટલે કે આ જે સૈન્ય સંગ્રામ થયેલો 1857નો જે સંગ્રામ થયેલો, એ વિસ્તારમાં જન વિદ્રોહનું સ્વરૂપ ધારણ કર્યું. જન એટલે કે લોકો પણ આમાં ભળી ગયા હતા, બરાબર, સૈનિક એકલા નતા, તો લોકોએ પણ વિદ્રોહ કરેલો. તો આ વિચારધારાનું સમર્થન કરવાવાળા એવા છે કે આ લોક વિદ્રોહ હતો, બરાબર. તો એમાં કિશોરીચંદ્ર મિત્ર છે, શંભુચંદ્ર મુખાપાધ્યાય છે, પછી હરીશચંદ્ર મુખર્જી છે અને સર સૈયદ અહમદ ખાન છે, બરાબર. તો આ બધા એને જન વિદ્રોહ એટલે કે લોક વિદ્રોહનું નામ આપેલું. તો આ જે અંગ્રેજ હતા ચાર્લ્સ રેક્સ, એને સૈનિક વિદ્રોહ એણે કહેલો. પછી આ જે છે કિશોરીચંદ્ર છે, શંભુચંદ્ર મુખોપાધ્યાય છે, હરીશચંદ્ર મુખર્જી છે, સર સૈયદ અહમદ છે, તો એમણે લોક વિદ્રોહ કહેલો.
સાથે સર જોન લોરેન્સ છે, માર્શવેન છે, સર જોન શીલી છે. આ માત્ર ને માત્ર સિપાહીઓનો બળવો માનતા કે આ એકલા સૈનિકો જ લડ્યા છે આમ, બરાબર. આને ભારતીયોનો વિદ્રોહ ન કહી શકાય, ભારતીયોનો સંગ્રામ ન કહી શકાય, પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ન કહી શકાય. તો સર જોન લોરેન્સ છે, માર્શવેન છે, સર જોન શીલી છે, આ બધા જે અંગ્રેજ ઇતિહાસકારો છે એમણે આને માત્ર સિપાહીઓનો બળવો કહ્યો છે, બરાબર. જ્યારે ઇંગ્લેન્ડના રાજપુરુષ એટલે કે ઇંગ્લેન્ડના નેતા હતા, આટલા વખાણથી ઇતિહાસ લખવો એક ઘૃણાની વાત છે, બરાબર. ઇતિહાસ બદલાય તો સારું કહેવાય. તો ઇંગ્લેન્ડના જે નેતા હતા ડિઝરાયલી, તો અને એક બીજા ન્યાયાધીશ હતા મેકાર્થી, તો આ સંગ્રામને કંપની સરકાર સામેનો રાજકીય અને ધાર્મિક બળવા તરીકે ઉલ્લેખ કરે છે, બરાબર. તો ધાર્મિક બળવો એટલા માટે કે ત્યાં હિન્દુ અને મુસ્લિમોએ આ ખ્રિસ્તી ઉપર આક્રમણ કર્યું, બરાબર. તો આ ધાર્મિક હુમલો કહે છે. તો ઘણા એને રાજકીય હુમલો કહે છે. રાજકીય એટલે કે આ કંપની સરકાર છે એના રાજને હટાવવા માટેનો માત્ર સંગ્રામ છે. તો ઇંગ્લેન્ડના ડિઝરાયલી અને ન્યાયાધીશ મેકાર્થીનું નામ યાદ રાખશો, અને રાજકીય અને ધાર્મિક બળવા તરીકે ઓળખે છે. હવે આપણા ભારતીય ઇતિહાસકાર આરસી મજુમદાર, બરાબર, એમણે આધુનિક ભારતના ઇતિહાસ ઉપરની આખી પુસ્તકોની સિરીઝ બહાર પાડેલી અને જાણીતા ઇતિહાસકાર છે. તો આરસી મજુમદાર છે એ સિપાહીઓનો બળવો હતો જેમાં પછીથી લોકોએ સાથ આપ્યો, બરાબર. તો એને આ આપણા ભારતીય ઇતિહાસકાર પણ એને સિપાહીઓનો બળવો માને છે, એટલા માટે માને છે કે બરાકપુર, મેરઠ અને દિલ્હીમાં સૈનિકોએ શરૂઆત કરેલી, પછી બીજા સ્થળો પણ સૈનિકો લડવાવાળા સૈનિકો જ હોય, બરાબર, એટલે એને સિપાહીઓનો બળવાનું સમર્થન આપે છે. હવે સર્વપ્રથમ વિનાયક દામોદર સાવરકર આ વિદ્રોહને ભારતનો સર્વપ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો, બરાબર. આ ખૂબ જ મહત્વનું છે, પરીક્ષામાં પૂછાય. તો વિનાયક દામોદર સાવરકર છે આ વિદ્રોહને ભારતનો સર્વપ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહે છે, બરાબર. પછી બીજા છે પટાભી સીતારામૈયા, તો 1857ના મહાન આંદોલન ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તે પણ કહે છે. તો આ બે નામ ખાસ યાદ રાખજો, વિનાયક દામોદર સાવરકર અને પટાભી સીતારામૈયા. આ બંને 1857ના આંદોલન પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે ઓળખાવે છે, એટલે કે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહ્યો છે. બે આપણા ગુજરાતી અશોક મહેતાએ પણ પોતાના પુસ્તકમાં the great રિબેલિયનમાં આને એક રાષ્ટ્રીય વિપ્લવ તરીકે ગણાવ્યો છે. તો અશોક મહેતાનું નામ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે, બરાબર. હજુ સુધી ક્યારે પૂછાયો નથી, પણ હવે આવી શકે છે. તો અશોક મહેતાએ પોતાના પુસ્તક the great rebellion, rebellion એટલે વિદ્રોહી, બરાબર, વિદ્રોહ કરનારા, તો આ એક મહાન વિદ્રોહ હતો, બરાબર. અને પોતાનું જે પુસ્તક છે એમાં એવા બધા ઘણા બધા કારણો આપે છે કે એક રાષ્ટ્રીય વિપ્લવ હતો, બરાબર. હવે મોટાભાગના રાષ્ટ્રીય ઇતિહાસકારો છે, વિચારકો છે, રાજનીતિજ્ઞો છે, એ એટલે કે આ જે ભારતીય ઇતિહાસકારો છે એને રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે ઓળખાવે છે, એટલે કે આખા રાષ્ટ્રનો સ્વાતંત્ર્ય સંગ્રામ હતો. તો કે કાશ્મીર, પંજાબ, સિંધ અને પૂર્વ બંગાળને બાદ કરતા મોટાભાગના રજવાડાઓ, મોટાભાગના રાજ્યોએ અને ત્યાંની વસ્તીએ ભાગ લીધો હતો. એટલે કે એક સમગ્ર રાષ્ટ્ર, હિન્દી રાષ્ટ્રમાં, હિન્દુસ્તાનમાં થયેલો આ સંગ્રામ છે, એટલે એને બધા રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે પણ ઓળખાવે છે. તો ડૉક્ટર એસ એન સેન પોતાનું પુસ્તક 1857 એટલું ટૂંકું પુસ્તક લખેલું, ડૉક્ટર એસ એન સેન 1857, આ પણ પૂછાઈ શકે છે કોનું કયું પુસ્તક હતું. તો એસ એન સેને પોતાનું પુસ્તક 1857 લખ્યું. જે વિપ્લવ જે આ સંગ્રામ થયેલો એને ધાર્મિક યુદ્ધ તરીકે પ્રારંભ થયો, કે એક ધર્મનું યુદ્ધ હતું, એટલે કે હિન્દુ મુસ્લિમ થઈને ખ્રિસ્તીઓને હાંકી કાઢવા માંગતા હતા.
અને એનો અંત સ્વાતંત્ર્ય સંગ્રામ તરીકે અંત આવ્યો, બરાબર. તો કે હતું શરૂઆતનું ધાર્મિક યુદ્ધ, ધર્મનું યુદ્ધ હતું, તો ચરબીવાળી ઘટના તમે જાણો છો, બરાબર. એટલે કે ધાર્મિક યુદ્ધ હતું. અને પછી એ સ્વાતંત્ર્ય સંગ્રામ, પછી સ્વાતંત્ર્ય સંગ્રામ એટલે આઝાદી મેળવવા માટેનો સંગ્રામ, તો આઝાદી મેળવવા માટેનું આ આક્રમણ બની રહ્યું હતું, આ આઝાદી મેળવવા માટેની લડાઈ હતી એવું સમજાવે છે. સાથે ભારતના પ્રથમ રાષ્ટ્રપ્રમુખ, તો આપણા જે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા રાજેન્દ્ર પ્રસાદ, તો એ એવું કહે છે કે વિપ્લવનો વ્યાપ અને તેનું સંગઠન જોતા માત્ર સિપાહીઓનો બળવો કહી શકાય નહીં. તો કે વિપ્લવનો વ્યાપ, વ્યાપ એટલે વિસ્તાર, તો કે વિપ્લવ જ્યાં જ્યાં લડાયો હતો, જે જે સ્થળો, અને પછી જે એનું સંગઠન હતું, તો સિપાહીઓ સાથે લોકો હતા, મજૂરો હતા, ખેડૂતો હતા, તો એ જોતા એને સિપાહીઓનો બળવો કહી શકાય નહીં, પરંતુ તે વિદેશી સત્તા સામે લોકોનો પડકાર હતો, તો સૈનિકોનો નહીં પણ સાથે લોકોનો પડકાર હતો, બરાબર. તો આ એને જનવિદ્રોહ તરીકે પણ આપણા પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ સમજાવે છે. સાથે પંડિત જવાહરલાલ નહેરુ આપણા પ્રથમ વડાપ્રધાન હતા, બરાબર. તે આ વિપ્લવને વિદેશી સત્તા સામે લોકોના બંડ તરીકે વિવરણ કરે છે. તો વિદેશી સત્તા સામે લોકોનું બંડ, બંડ એટલે એક જાતનો હુલ્લડ, બરાબર. તો વિદેશી સત્તા સામે લોકોનું બંડ તરીકે જણાવે છે જવાહરલાલ નહેરુ. ડૉક્ટર રાધાકૃષ્ણન આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા, પછી પાછળથી રાષ્ટ્રપતિ બનેલા અને શિક્ષણના મહાપુરુષ હતા. તો 1857ના વિપ્લવ અને તેના નેતાઓમાં ઘણા બધા અલગ અલગ અભિપ્રાયો છે, પછી અલગ અલગ બધાના વિચારો છે. છતાંય આમાં આગેવાનોએ બતાવેલી વીરતા અને બલિદાન એ ભાવિ રાષ્ટ્રીય આંદોલન માટે એક પ્રેરણા હતા. એટલે કે આવું એક રાષ્ટ્રમાં આંદોલન થાય એ ભવિષ્યની પેઢીને એક મોટી પ્રેરણા આપે છે. તો આ રાષ્ટ્રીય આંદોલન એક પ્રેરણા માટે આ 1857નો સંગ્રામ ખૂબ મહત્વનો હતો. સાથે ભારતની પ્રજાને જ્યારે વિદેશીઓ દ્વારા પોતાના પર સત્તા સ્થાપી છે, એટલે કે હવે અંગ્રેજોએ પૂર્ણ રૂપે સત્તા સ્થાપી છે અને આપણને અન્યાય કરી રહ્યા છે, તો આ અન્યાયમાંથી છુટકારો મેળવવા માટે આઝાદી જ એક છૂટકો છે. તો આઝાદી મેળવવા માટે, આપણી સત્તા પાછી મેળવવા માટે આ એક લડાઈ હતી, બરાબર, સંગ્રામ હતો મોટો. તો એ માત્ર એક બળવો વિપ્લવ ન ગણી શકાય, એટલે કે બંડ ન ગણી શકાય, એ મોટો સંગ્રામ હતું, બરાબર. હવે એક મોટી લડાઈ હતી. સાથે આ તમે આ મતભેદો પૂછાઈ શકે છે, બરાબર. તમને એવું પૂછાય કે તમે કઈ રીતે સાબિત કરી શકો છો કે આ એક સૈનિક સંગ્રામ નહીં પણ જનવિદ્રોહ હતો, કાં તો આ લડાઈ હતી, બરાબર. તો આવું ગમે તે પ્રશ્ન પૂછાય છે તો તમે આ ઇતિહાસકારોના ઉદાહરણ આપી શકો છો અને એને બંને બાજુથી પક્ષ વિપક્ષ લખીને સાબિત કરી શકો છો કે આ માત્ર સિપાહી વિદ્રોહ ન કહી શકાય, તે ઘણા બધા સ્થળો, ઘણા બધા લોકોએ એમાં ભાગીદારી નોંધાવી, તો તમે એને લોક વિદ્રોહ પણ, લોકસંગ્રામ પણ કહીએ છીએ. હવે માત્ર સિપાહીઓનો બળવો નહીં, બરાબર. તો કેટલાક લેખકોએ આ સંગ્રામને સિપાહીઓનો બળવો કહ્યો છે. તો ઘણાને એવું લાગે છે કે આમાં સિપાહીઓ મોટા ભાગના હતા તો સિપાહીઓનો બળવો છે, પરંતુ તેને માત્ર સિપાહીઓનો વિપ્લવ કહેવો યોગ્ય ગણાશે નહીં, સાચું નથી, બરાબર. તો સંગ્રામના બધા જ કેન્દ્રોમાં બળવો સિપાહીઓએ ચાલુ કરેલો અને સિપાહીઓએ તેમાં મુખ્ય ભાગ ભજવ્યો હતો. હવે લડાઈ લોકોને ઓછી આવડે, સિપાહીઓને વધારે આવડે, તો શરૂઆત સિપાહીઓએ કરેલી, મુખ્ય ભાગ પણ તેમણે ભજવેલો. સાથે મુઘલ બાદશાહ બહાદુર શાહ જફર, બરાબર, બહાદુર શાહ બીજા, એટલે એનું નામ બીજું છે બહાદુર શાહ જફર, નાના સાહેબ, તો બહાદુર શાહ જફર શહેનશાહ તરીકે જાહેર થયેલા. નાના સાહેબ પેશવા છે એ કાનપુરથી લડેલા. પછી ઝાંસીની રાણી ઝાંસી, ગ્વાલિયર, કાલપિયા બધાથી લડેલા. પછી હજરત મહલ છે, હજરત મહેલ લખનૌથી લડેલા. જીનત મહેલ વગેરે સંગ્રામના આગેવાનોએ તો તેમાં પાછળથી જોડાવાની ફરજ પડેલી, બરાબર? એટલે કે જોડાવા નહોતા માંગતા પણ ફરજ પડેલી. આમ છતાં સામાન્ય જનતાએ પણ તેમાં સારો એવો ભાગ ભજવ્યો. તો સૈનિકો સાથે સાથે આ રજવાડાના તમે રાજાઓ જોઈ શકો છો, બાદશાહો જોઈ શકો છો. સાથે ઘણા બધા લોકોએ પણ આમાં ભાગ ભજવેલો. તો ખાસ કરીને લખનઉ, બરેલી, જગદીશપુર, પાટણ, ગોધરાના બનાવો પણ ખૂબ જાણીતા છે. તો ગોધરામાં આપણે જોધા માણેક અને મૂળુ માણેક, પછી ગરબડદાસ મુખી, ખેડા, આ બધું પૂછાશે, બરાબર? વળી નેતાઓએ સંગ્રામની નેતાઓને લશ્કરી સેનાનીઓ બદલે રાજા મહારાજાઓ કે લોક નેતાઓને રાજા પણ બનાવ્યા હતા. એટલે કે નેતા પણ હતા, સૈનિકો પણ હતા, લશ્કર પણ હતું, લોકો પણ હતા. તો આ સાથે હિન્દુ મુસ્લિમની એકતા પણ આમાં ઘણી બધી હતી. એટલે આપણે કહી શકીએ છીએ કે આ સિપાહીઓનો બળવો કહેવું એ સાચું નથી, બરાબર? આપ તમારે પૂછાય કારણમાં કે સિપાહીઓનો બળવો નથી, બરાબર? આ એક સંગ્રામ છે. શું છે? સંગ્રામ છે. તો એમાં તમે બધા જ કારણ મૂકી શકો છો. હવે મહાન ઉત્થાન, બરાબર? તો આ મહાન ઉત્થાન એટલે કે એક મોટી શરૂઆત હતી. અંગ્રેજોના સમગ્ર રજવાડાને હચમચાવી શકે એવી શરૂઆત હતી, એવું આક્રમણ હતું. તો મહાન ઉત્થાન, આ સંગ્રામને સિપાહીઓનો બળવા કરતાં કંઈક વિશેષ, તો આ સંગ્રામને સિપાહીઓનો બળવો માત્ર ન કહેતા એ એક ઉચ્ચ ઘટના હતી. સાથે હિન્દમાં અંગ્રેજ સત્તાને સિપાહીઓ તથા લોકો તરફથી મળેલો આ મોટો એક પડકાર હતો. તો અંગ્રેજોને આવો મોટો બળવો ક્યારે સહન કર્યો ન હતો. તો આ એક અંગ્રેજો સામે ઊભો થયેલો એક ભારતીયો દ્વારા મોટો પડકાર હતો. લશ્કરના સિપાહીઓ આની શરૂઆત કરેલી. એ વખતે કદાચ તેમના મનમાં રાષ્ટ્રપ્રેમ શું છે કે રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ કઈ હોઈ શકે, કઈ રીતે હોઈ શકે, રાષ્ટ્ર માટે કઈ રીતે લડવું, એનો સ્પષ્ટ ખ્યાલ ના હોય એવું બની શકે છે. પરંતુ અંગ્રેજો દ્વારા જે એમને અપમાન સહેવું પડતું હતું, અંગ્રેજો માલિકોનું જે તોછડાઈ ભર્યું જે વર્તન હતું, એમની જે જો હુકમી આદેશો આપવાની જે સત્તા હતી, અત્યાચાર ભારતીય સૈનિકો પર થતો હતો, અમાનવીય વ્યવહારો કરતા હતા, ઓછા પગાર આપતા હતા. સાથે આ બધું જ ગુલામીનો અહેસાસ કરાવતું હતું, જેથી આ બધા જ ભારતીયો, બધા જ હિન્દુઓએ સાથે મળીને વિદેશી માલિકોને તલવાર અને તલવાર આ માલિકો સામે એટલા માટે જ માલિકો સામે ઉગામી હતી. તો આ માલિકો જે અંગ્રેજો હતા એમને ભારતીયો કાઢી મૂકવા, આંકી કાઢવા માંગતા હતા, એના માટે જ આ તલવાર ઉઠાવેલી. સાથે એટલા માટે આપણે કહી શકીએ કે બ્રિટિશ સામ્રાજ્યવાદ, આ જે બ્રિટિશ સામ્રાજ્યવાદ હતું, બ્રિટિશનું શાસન હતું, એના સામે ભારતનો પ્રથમ મોટો પડકાર, પ્રથમ સંગ્રામ તમે ગણાવી શકો છો. અને જેણે ભાવિ સ્વાતંત્ર્ય સંગ્રામ, તો 1847માં આપણે આઝાદી મેળવી, એમાં પ્રેરણારૂપ સંગ્રામ હતો. તો આ રીતે તમે જાણી શકો છો કે 1857નો જે સંગ્રામ હતો એક મોટી ઘટના હતી, એક મોટી પ્રેરણા હતી, એક મોટી ગૌરવ નિશાન હતી, જેના કારણો તમે બધા જ લખી શકો છો કે સિપાહીઓ આમાં શરૂઆત કરેલી પણ લોકોએ ઘણા બધા ભાગ લીધેલો. પછી અંગ્રેજોએ પણ અપમાન અસંતોષ અંગ્રેજો સામે હતો, એનો બળાપા કરતા વિશેષ ભારતને આઝાદી અપાવવા માટે, ગુલામીની જંજીરો તોડવા માટેનો સંગ્રામ હતો. હવે 1857ના સંગ્રામના પરિણામો જોઈએ, બરાબર? તો 1857નો જે સંગ્રામ થયો એના પરિણામ શું આવ્યા, બરાબર? તો એ પરિણામો ઘણા બધા હોઈ શકે છે. તો એક તો હાર જીત હોઈ શકે છે, પછી એમાં કાયદામાં બદલાવ હોઈ શકે છે. તો આ બધા જ એના જે પરિણામો આવ્યા, સત્તામાં બદલાવ હોઈ શકે છે. આપણે જોઈએ કયા કયા બદલાવ આવ્યા. તો 1857ના સંગ્રામના પરિણામ શું આવ્યા, બરાબર? તમને જેમ પરીક્ષામાં ગુણ મળે છે એમ આ 1857નો સંગ્રામ થયો, એમાં ઘણાને ગુણ અને અવગુણ, એટલે કે ઘણાને ફાયદો થયો છે, ઘણા નુકસાન થયું છે. તો આનું છેલ્લે ફળ શું મળે આપણે જોવાનું છે. તો 1857ના સંગ્રામના પરિણામો, તો 1857ના સંગ્રામ વિશે ઘણા બધા ઇતિહાસકારોએ અલગ અલગ પોતાના મત રજૂ કર્યા છે, આગળ તમે જોયું. પરંતુ સંગ્રામે જે જનતાની ભાવિ ભવિષ્યની જે પ્રવૃત્તિઓ છે એના પર એક મોટી અસર ઊભી કરી છે, એ આપણે જોઈ શકીએ છીએ. હવે આ 1857 સંગ્રામનું મુખ્ય પરિણામ એ આવ્યું કે કંપની શાસનનો અંત આવ્યો. તો બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે ભારતમાં રાજ ચલાવતી હતી એનો એ ખતમ થયું, બરાબર, અંત આવ્યો. પછી વહીવટી પરિવર્તન ઘણા બધા આવ્યા, બરાબર. તો વહીવટના જે કાયદાઓ હતા એમાં ઘણો બદલાવ આવ્યો. પછી દેશી રાજ્યો પ્રત્યે નીતિમાં બદલાવ આવ્યો. તો દેશી રજવાડાઓને જે ખાલસા નીતિ છે, સહાયકારી યોજનાઓ છે, એ વડે જે કાબૂમાં એમ લેવાનું હતું, થતું હતું, એમને જીતવામાં આવતા હતા, એમાં ઘણું બધું પરિવર્તન આવ્યું. પછી નોકરીઓમાં હવે સમાનતા ઊભી થઈ, બરાબર. તો ભારતીય જે ઉચ્ચ પદ પર ન હતા પહોંચી શકતા, એમાં હવે સમાનતા લાવવામાં આવી. પછી લશ્કરમાં પુનર્રચના, તો આપણે જોયું આગળ કે લશ્કરમાં ભારતીય સૈનિકો મોટાભાગના 90% જેવા હતા, તો આ લશ્કર જે હતું એમાં ઘણા બધા બદલાવ કરવામાં આવ્યા. સાથે આર્થિક નીતિઓમાં પણ હવે ઘણા બધા પરિવર્તન આવ્યા. તો અંગ્રેજો જે વેપાર, જકાત હતું, આ બધા હતા, આમાં પણ ઘણા બધા પરિવર્તન આપણે જોઈ શકીએ છીએ ઉદ્યોગ ધંધામાં. સાથે સામાજિક નીતિ, ભાગલા પાડો રાજ કરવાની જે નીતિ હતી એ હવે એની શરૂઆત થઈ. સાથે બીજી નીતિઓમાં પણ બદલાવ થયો. પછી ધાર્મિક ફેરફારો પણ ઘણા બધા જોઈ શકીએ છીએ. તો ખ્રિસ્તીઓ જે પ્રચાર કરતા હતા એના ઉપર થોડો રોકટોક લાગી. તો આ સંગ્રામના બધા જ પરિણામો છે અને આપણે વિસ્તારથી જોઈ લઈએ, એટલે તમારે મુખ્ય પરીક્ષામાં પૂછાય તો પણ લખી શકો. તો 1857 સંગ્રામનું મુખ્ય પરિણામ એ હતું કે કંપની શાસનનો અંત થઈ ગયો. તો 1857 સંગ્રામના કારણે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે શાસન હતું એ બંધ થયું, એની જગ્યાએ નવું શાસન બ્રિટિશ તાજનું થયું, બરાબર. તો બ્રિટિશ તાજ તમારે પૂછાઈ શકે છે કે બ્રિટિશ તાજનું શાસન ક્યારે ચાલુ થયેલું? તો કે 1858માં, બરાબર. તો 1858માં જે કંપનીનું શાસન હતું, કંપનીની જે સરકાર ચાલતી હતી એ બંધ થઈ, એની જગ્યાએ જે બ્રિટિશ સંસદ, તો બ્રિટિશમાં જે રાજાઓ રાજ કરતા હતા એ બ્રિટિશ તાજનું શાસન હવે ભારતમાં ચાલુ થયું. સાથે તેના પરિણામે અંગ્રેજોને ભારત પ્રત્યેની પોતાની રાજકીય, વહીવટી, લશ્કરી, સામાજિક અને ધાર્મિક આ બધી જ નીતિઓમાં ઘણો બધો બદલાવ આવ્યો. સાથે નવેમ્બર 1858માં વિક્ટોરિયા એક ઢંઢેરો બહાર પાડ્યો. આમાં ઘણા બધા તમે ફેરફારો જોઈ શકો છો. તો આ તમે 1857 સંગ્રામનું મુખ્ય પરિણામ હતું, એમાં એક આ ઢંઢેરો છે, ઢંઢેરામાં બધી જ જાહેરાતો કરેલી છે કે ભારતના અમે આપશું, આવું આવું કરવાના છે, આખી યોજનામાં રજૂ કરેલી છે, બરાબર. આમાંથી પ્રશ્ન પૂછાય છે, આગળની ચોપડીમાં આવશે, આપણે ચર્ચા કરશું, બરાબર. તો આ તમારે અત્યારે માત્ર એટલું યાદ રાખવાનું છે કે ઢંઢેરો ક્યારે બહાર પાડેલો, કોણે પાડેલો અને કયા સ્વાતંત્ર્ય સંગ્રામ બાદ બહાર પડેલો? તો કે 1857 સંગ્રામ બાદ બહાર પાડેલો. કોણે? તો કે બ્રિટિશ તાજના સત્તાધીશ મહારાણી વિક્ટોરિયા બહાર પાડેલો. ઢંઢેરો એટલે જાહેરાત, ઢંઢેરો એટલે જાહેરાત, બરાબર. એમાં જેમ આપણે ભરતી બહાર પડે છાપામાં, એમ વિક્ટોરિયાએ આખી જાહેરાત બહાર પાડેલી કે હવે અમે ભારતીયો માટે આગામી દિવસોમાં આ આ કામ કરવા માંગીએ છીએ, બરાબર, આટલી આટલી વસ્તુ ભારતીયોને આપશું, આટલા લાભ આપશું. તો એ ઢંઢેરો 1858 બહાર પડેલો, નવેમ્બર મહિનો હતો. કોણે બહાર પાડેલો? તો કે મહારાણી વિક્ટોરિયાએ. હવે બીજું વહીવટી પરિવર્તન આવ્યું. તો 1857 સંગ્રામના ફળ સ્વરૂપ સરકારની વહીવટી નીતિ તે બદલાઈ ગઈ, બરાબર. તો 1861ના હિન્દી ધારાસભાનો કાયદો પસાર કરવામાં, આ તમે ખાસ યાદ રાખશો. તો ભારતીય ધારાસભાનો કાયદો એક આવ્યો, એ ક્યારે આવ્યો? તો કે 1861માં, બરાબર. તો 1857માં સંગ્રામ ચાલુ થયો, 1858માં પૂરો થયો. એના 3 વર્ષ બાદ આજે ઢંઢેરો વિક્ટોરિયા બહાર પાડ્યો હતો, એને કાયદાનું રૂપ આવ્યું 1861માં ભારતીય ધારાસભાનો કાયદો, બરાબર. તો ધારાસભા ઇંગ્લેન્ડમાં હતી અને એ ધારાસભામાંથી કાયદો બહાર પડ્યો હતો અને એ હતી ભારતની ધારાસભા, એટલે કે ભારત માટે હતી. તો એ કાયદાનું નામ અપાયું 1861ના હિન્દી ધારાસભાનો કાયદો. આ હિન્દીમાં સમગ્ર હિન્દુસ્તાન આવે છે, બરાબર. તો હિન્દી ધારાસભાનો કાયદો પસાર કરવામાં આવ્યો ક્યારે? તો કે 1861માં. તે હેઠળ એક નવી ધારાસભામાં હિન્દુઓને પ્રથમ વખત સ્થાન મળ્યું. તો જે આ ધારાસભા એક નવી બની હતી એમાં હિન્દુઓને પ્રથમ વખત સ્થાન મળ્યું, બરાબર. મતલબ કે હવે ભારતીયોની ભાગીદારી શાસનમાં ચાલુ થઈ, બરાબર. સાથે આમ ધીમે ધીમે સરકાર આપ ખુદના બદલે બંધારણીય બની. બંધારણીય એટલે કાયદાની રીતે ચાલે એમ, બરાબર. કાયદાથી બંધાયેલી હોય એમ ચાલવા માંડી. આપ ખુદ એટલે પોતાના મન મરજીથી જે વર્તન કરતા હતા, પોતાની સ્વ ઈચ્છાએ જે વર્તન કરતા હતા એની જગ્યાએ હવે કાયદાથી વર્તન કરવા માંડ્યા, બરાબર. તો એમના વહીવટમાં ઘણા બધા પરિવર્તન છે. સાથે આ ચોપડી દસમાની છે એટલે આ જે પરિવર્તનો છે તમને ઉપર છેલ્લા આપેલા છે, બરાબર. આમાં હજુ ઘણું બધું આવી શકે છે. તો આપણા પ્રથમ સભ્ય જે બન્યા હતા એમનું નામ પણ આગળ આવશે, આપણે ચર્ચા કરશું. હવે દેશી રાજ્યો પ્રત્યેની નીતિમાં પણ બદલાવ થઈ ગયો. તો આ દેશી રાજ્યોને જે ખાલસા કરવાની નીતિ હતી એમાં ત્યાગ કરવામાં આવ્યો. તો દેશી રાજાઓએ તેમના દેશી રાજ્યોને ડેલહાઉસીએ 1854માં ખાલસા કરેલા, બરાબર. ઝાંસીનું છે સૌપ્રથમ, સતારા છે, સતારા મહારાષ્ટ્રમાં આવેલું છે, બરાબર. તો આ રજવાડાઓને જે ખાલસા કરવાની નીતિ હતી એમાં અંગ્રેજોએ આ નીતિનો બદલાવ કર્યો. તો હવે બદલાવ એવો કર્યો કે એમના વારસદાર સંતાન ના હોય તો એ રજવાડા એમના નામે ચાલુ રાખે, બરાબર. તો ડેલહાઉસીએ જે બંધ કરેલા એ નીતિમાં બદલાવ થયેલો. સાથે દેશી રાજાઓએ તેમનો માન મર્તબો, એમનો વારસા હક છે, દત્તક પુત્ર લેવાનો અધિકાર છે, પછી તેમના હક જે પેન્શનને બધું મળતું હતું એ બધા જાળવી રાખવાની વિક્ટોરિયાએ બાંધરી આપી. આના પરિણામે દેશી રાજ્યો અંગ્રેજોને વફાદાર બન્યા. તો ઘણા બધા રાજ્યો હવે જ્યારે પણ સંગ્રામ થાય ત્યારે ભારતના પક્ષે ન રહેતા અંગ્રેજો વતી લડે એવો આ એક પ્રયત્ન હતો, લાલચ હતી, સ્વાર્થ હતો. નોકરીઓમાં સમાનતા આવી. તો 1857 સંગ્રામ બાદ અંગ્રેજી જે સરકાર હતી, અંગ્રેજ સરકાર, તો આ જે નોકરી હતી એમાં હિન્દુઓને લાયકાતના ધોરણે ઊંચા હોદ્દા પર નિયુક્ત કરવાની પ્રથા ચાલુ થઈ. એટલે કે ભારતીયોને પણ હવે જે લશ્કરમાં સુબેદાર હતા, પોલીસમાં સુબેદાર હતા, એનાથી ઊંચા હોદ્દા, ઉચ્ચ કક્ષાના હોદ્દા મળવા લાગ્યા. લશ્કરમાં પુનર્રચના કરવામાં આવી. તો જે 1857 અગાઉ જે લશ્કર હતું એમાં ઘણો બધો બદલાવ આવ્યો. તેમાં બ્રિટિશ સિપાહીઓનું પ્રમાણ દેશી સિપાહીઓના પ્રમાણ કરતાં ઘટાડવામાં આવ્યું. તો દેશી સિપાહીઓનું જે પ્રમાણ હતું 90%, એમાં ઘણો ભારે ઘટાડો થયો. તો હવે આજે બ્રિટિશ સિપાહીઓનું પ્રમાણ હતું એ વધી ગયું. બંગાળમાં 5 ભારતીયો સામે એક સૈનિક રાખવાની જોગવાઈ હતી અને બીજી જગ્યાએ જે બીજી હતી બંગાળ સિવાયની, આ બંગાળમાં 5 સૈનિકો સામે 2 બ્રિટિશરો, બરાબર, અને બીજી જગ્યાએ 5 1 હતું, બરાબર, આવું કંઈક હતું. આ તમારે એ પૂછાય ના, પણ મૂળ તમારે આવશે ક્યાંક ચર્ચા, તો આપણે વિસ્તૃત ચર્ચા કરશું એની. ક્યાંક આવો સામાન્ય પ્રશ્નો ના આવે, પણ એવું પૂછાઈ શકે કે કયા કાયદાથી લશ્કરમાં પુનર્રચના એટલે લશ્કરમાં બદલાવ કરવા આવ્યા, કયા સંગ્રામથી બદલાવ થયો એ પણ પૂછાઈ શકે છે, બરાબર. સાથે બીજું એ કે શીખ, ગુરખા, પઠાણ, રાજપૂત આ વગેરે લશ્કરી રેજિમેન્ટ બનાવવામાં આવે, બરાબર. તો અત્યારે પણ તમે ભારતમાં શીખ, ગુરખા, પઠાણ, રાજપૂત બટાલિયન જોઈ શકો છો. તો અલગ અલગ રેજિમેન્ટો લડી શકે એ શીખ નામથી, ગુરખા નામથી, પઠાણ નામથી, રાજપૂત નામથી બનાવવામાં આવી. સાથે હિન્દી સિપાહીઓ પાસેથી જે દારૂગોળો હતો બધું લઈ લેવામાં આવ્યો, એટલે અંગ્રેજો પોતાના કબજે કર્યો અને એ રીતે કબજો કર્યો કે આ ફરીથી આવો વિદ્રોહ થાય, સંગ્રામ થાય તો સૈનિકોના હાથમાં ના આવે અને આપણે સત્તા છે એનો નાશ ના થાય, બરાબર. તો દરેક ટુકડીને તેમના વતનથી દૂરના સ્થળે કામગીરી સોંપવામાં આવી. સાથે આ લશ્કરમાં બદલાવ હતો તો કે એક સંખ્યામાં બદલાવ હતો. અંગ્રેજોની ભરતીઓ ઘણી બધી સિપાહીઓ વધી ગઈ હતી, ઘણા બધા અંગ્રેજોની ભરતીઓ કરવામાં આવી સિપાહીઓમાં. સાથે અલગ અલગ રેજિમેન્ટ શીખ, ગુરખા, પઠાણ, રાજપૂત બનાવવામાં આવી. પછી દારૂગોળો છીનવી લેવામાં આવ્યો. આર્થિક નીતિમાં પરિવર્તન, બરાબર, આ પણ એક પરિણામ હતું મહત્વનું. તો સંગ્રામથી સરકારની જે આર્થિક નીતિ હતી એમાં ભારતીય ઉદ્યોગો જેવા કે લોખંડ, કાપડ છે, આ બધાની પ્રોત્સાહન આપવામાં આવ્યું. તો અંગ્રેજો એમને મદદ કરી કે તમે લોખંડ કાપડના ઉદ્યોગ ખોલી શકો છો. છતાં આપણે જાણીએ છીએ કે આ જે લોખંડ કાપડની મદદ કરવાની નીતિ હતી એમાં અંગ્રેજોનો ફાયદો થાય એવી બધી વાતો હતી. આમાં લોખંડના અને કાપડના બે, આ તમે રાઉરકેલાના બધા સ્થળોએ લોખંડના ઉદ્યોગો ખોલ્યા, તમે જોઈ શકો છો. તો એમાં કારીગરોને આમ જનતાનું આર્થિક શોષણ વધ્યું હતું, બરાબર, ઘટ્યું નહોતું. આ કાયદા એના લીધે આર્થિક નીતિના પરિવર્તન લીધે આપણું નુકસાન હતું વધ્યું હતું. સાથે બીજું એ કે રેલવે, રસ્તાઓ, સંદેશાવ્યવહારનો વિકાસ વધાર્યો. તો આવું યુદ્ધ ફરીથી થાય, સંગ્રામ ફરીથી થાય તો વધારે સંદેશાઓ મોકલાઈ શકાય, ઝડપથી પહોંચી શકાય, એના માટે રેલવે રસ્તાઓમાં ભારે સુધાર કરવામાં આવ્યો હતો. સામાજિક નીતિમાં પણ બદલાવ આવ્યો હતો. તો 1857ના સંગ્રામ બાદ જે હિન્દુ મુસ્લિમો એક થઈને લડ્યા હતા એ ફરીથી ન લડી શકે એના માટે ભાગલા પાડો, રાજકરો નીતિ અપનાવવામાં આવી. એટલે કે સતત કોમવાદ, એટલે કે દરેક જાતિઓમાં કોમના ઝઘડાઓ થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યો. સાથે સામાજિક ક્ષેત્રે પ્રગતિશીલ નીતિમાં એટલે કે સતી પ્રથાના કાયદા હટાવવાની જે નીતિઓ, સુધારાવાળી નીતિઓ હતી એમાં બદલાવ કરવામાં આવ્યો. રૂઢિચુસ્ત નીતિઓ, તો કે જે જૂની પરંપરાઓ ચાલતી હતી એ જ ચાલવા દેવું, બરાબર, બાળ લગ્ન જે ચાલતા તે ચાલુ રાખવું. તો કે આ રૂઢિચુસ્ત નીતિ હતી એ ચાલુ રખાય. સાથે આ રૂઢિગત જે તત્વો હતા એની સાથે સરકાર થઈ ગઈ અને આ જે પ્રગતિશીલ બળ હતા એટલે કે શિક્ષિતોના બધા, એમને રોકવા માટે સરકાર એમની મદદમાં હતી. એટલે કે રૂઢિચુસ્ત જે વાતાવરણ હતું બાળ લગ્નને પાછું ચાલુ રહે એવું અંગ્રેજો ઈચ્છતા હતા. સાથે ધાર્મિક નીતિ, બ્રિટિશ સરકારે સંગ્રામ બાદ પોતાની ધાર્મિક નીતિમાં પણ મોટો બધો બદલાવ કર્યો. તો હવે એમણે ખ્રિસ્તી ધર્મનો જે પ્રચાર થતો તેમાં તટસ્થ નીતિ અપનાવી અને એમના જે પાદરીઓ હતા તો એમની જે મોટી મોટી સંસ્થાઓ ખોલવાનું હતું, ખોલવાની જે છૂટ હતી એને અંગ્રેજોએ ઉત્તેજન આપવાનું બંધ કર્યું, એટલે કે અંગ્રેજો એમના મદદ કરવાનું ઓછું કર્યું. સાથે હિન્દી સિપાહીઓ અને લોકોની ધાર્મિક લાગણી ન દુભાય, તો જે ચરબીવાળા કિસ્સા હતા કારતૂસના એ એમની લાગણી ફરીથી ન દુભાય એ પણ એમણે ધ્યાનમાં રાખ્યું, એની કાળજી લીધી. સાથે ધર્મગુરુઓ અને રૂઢિચુસ્તોનો ટેકો પણ એમને મળી રહે, એટલે કે ધર્મ આસારામના ભગત ઘણા બધા હોય એમ આ ધર્મના ભક્તો ઘણા બધા હોઈ શકે છે, તો એમને આ ભક્તોનો ટેકો ધર્મગુરુઓ દ્વારા મળી રહે એના લીધે ધર્મગુરુ અને રૂઢિચુસ્તોને પણ એમણે સાથે રાખેલા. તો આ ધાર્મિક નીતિના લીધે પણ અંગ્રેજો એમાં સંગ્રામના લીધે ઘણો બધો બદલાવ કરેલો. હવે 1857નો જે સંગ્રામ નિષ્ફળતા ભારતમાં વિલીન થતો મધ્યયુગ સમાપ્ત થયો, બરાબર. તો 1857ના સંગ્રામથી જે મધ્યયુગ હતો એ હવે સંપૂર્ણ સમાપ્ત થઈ ગયું અને એક નવા યુગના શરૂઆત થઈ. તો બ્રિટિશ સરકારે સીધું શાસન લઈ લીધું. તો કે જે કંપની સરકારનું શાસન હતું એની જગ્યાએ બ્રિટિશ સરકાર, જે બ્રિટિશમાં જે સરકાર શાસન કરતી હતી એ જ સરકાર જોડે આપણી ભારતીય સરકાર જતી રહી. એટલે કે બ્રિટિશ સરકારના સીધા શાસન હેઠળ એક નૂતન રાષ્ટ્રવાદનો ઉદ્ભવ અને વિકાસને વેગ મળ્યો. નૂતન એટલે નવો રાષ્ટ્રવાદ, રાષ્ટ્રવાદ એટલે રાષ્ટ્ર પ્રત્યે આત્મીયતાની લાગણી, બરાબર, રાષ્ટ્ર માટે ઓતપ્રોત થઈ જવું, રાષ્ટ્ર માટે રાષ્ટ્રની ભલાઈ, પોતાની ભલાઈ કરતાં રાષ્ટ્રની ભલાઈ થાય એવું ઈચ્છવું એને રાષ્ટ્રવાદ કહેવાય. તેના પરિણામ ભારતમાં હવે ગાંધી યુગની શરૂઆત પાછળમાંથી આપણે જોઈએ છીએ. અને ભારતે આ સંગ્રામમાંથી પ્રેરણા મેળવીને બ્રિટિશ શાસનની જે આંચળો હતો ધૂસરી તે 1947માં ફેંકી દીધીને આઝાદી પ્રાપ્ત કરી, તે પણ આપણે જોઈએ છીએ, બરાબર. તો કારણો ફરી એક વખત ઉપર છેલ્લી નજર નાખી દઉં છું. તો 1857ના સંગ્રામના પરિણામો એ આવ્યા કે કંપની શાસનનો અંત આવ્યો, એની જગ્યાએ બ્રિટિશ તાજની શરૂઆત થઈ, બરાબર. પછી બીજું વહીવટી પરિવર્તન, 1861નો હિન્દી ધારાસભાનો કાયદો આવ્યો. પછી દેશી રાજ્યો પ્રત્યે જે નીતિ હતી એ એમાં અંગ્રેજોએ બદલાવ કર્યો અને પાછા જે અધિકારો એમના હતા એ પાછા આપ્યા. પછી નોકરીઓમાં હિન્દુઓને મોટા પદો પર છૂટ હતી. સાથે લશ્કરમાં પુનર્રચના કરી તો લશ્કરમાં અંગ્રેજોની ભરતીઓ ખૂબ વધારી દીધી. દારૂગોળા ભારતીય સૈનિકો જોડે હતા એ બધા છીનવી લીધા. આર્થિક નીતિમાં પણ પરિવર્તન કર્યું તો અંગ્રેજોએ ઉદ્યોગ ધંધા આ બધું ખોલવા, રેલવે આવું બધું ચાલુ કરાવ્યું. સામાજિક નીતિમાં ભાગલા પાડો રાજ કરો નીતિ ચાલુ કરી. તો લોર્ડ કર્ઝનની 1905ની તમે નીતિ જોઈ શકો છો, ભાગલા પાડો રાજ કરો. સાથે રૂઢિચુસ્તો સાથે સરકાર થઈ. પછી ધર્મમાં પણ પરિવર્તન આવ્યું તો ખ્રિસ્તીઓની જે ખુલ્લેઆમ પ્રચાર, મોટી મોટી સંસ્થાઓ, ઇમારતો ઊભી કરવાની છૂટ હતી, એમાં અંકુશ મૂકવામાં આવ્યો અને સરકાર આનાથી અલગ થઈ થોડી. સાથે આ બધા જ એવા પરિણામો હતા જેમાં આપણે બદલાવ જોઈ શકીએ છીએ અને આ બદલાવ 1857ના સંગ્રામ લીધે આવ્યો એ પણ તમે જોઈ શકો છો. તો હવે 1857ના સંગ્રામના આ બધા જ પ્રશ્નો જે પણ પૂછાય પરીક્ષા, મુખ્ય પરીક્ષા હોય, પ્રિલિમ હોય, ગમે તે પરીક્ષા, તો તમે જોઈ શકો છો. તો રાજકીય કારણો તમને ખબર છે, લશ્કરી ખબર છે, બરાબર. પછી સંગ્રામની શરૂઆત પણ તમને ખબર છે, 3, બરાકપુર, મેરઠ અને દિલ્હી. 1857નો સંગ્રામ નિષ્ફળ કેમ ગયો એ પણ તમને ખબર છે. તો કે મુખ્ય નેતૃત્વનો અભાવ હતો, સંગઠનનો અભાવ હતો, અલગ અલગ પ્રદેશોમાં લડાયો હતો. બધા કારણો આપેલા છે એ લખો. પછી આ બારમામાં છે, બારમાની ચોપડીલામાં ઓછા કારણો આપેલા છે. હજુ ઘણા બધા બીજા કારણો તમારે નોંધવા તો પણ તમે લખી શકો છો કે નિષ્ફળતાનું બીજું કારણ એ હતું અંગ્રેજો પાસે આધુનિક હથિયાર હતા, ભારતીયો પાસે હથિયારો ન હતા. પછી અંગ્રેજો પાસે સારું નેતૃત્વ, સારા નેતાઓ, સારા સેનાપતિઓ હતા, એ ભારતીયો પાસે ન હતા. બધું જ તમે લખી શકો છો, બરાબર. તો 1857ના સંગ્રામના સ્વરૂપ વિશેના ભિન્ન ભિન્ન અભિપ્રાયો. તો આ સ્વરૂપમાં કોઈ એને રાષ્ટ્રીય કહે છે, કોઈ પ્રથમ કહે છે, કોઈ સ્વાતંત્ર્ય કહે છે, કોઈ એને ધાર્મિક સંગ્રામ કહે છે, કોઈ સૈનિકોનો બળવો કહે છે, કોઈ રાજકીય બળવો કહે છે. તો આ બધા જ તમે મતો લખી શકો છો અને પુસ્તકનું નામ પણ ટાંકી શકો છો. હવે આપેલ પ્રશ્નનો ટૂંકમાં ઉત્તર આપો, બરાબર. તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અંતિમ ગવર્નર જનરલ કેનિંગની શંકા તમે જોઈ શકો છો કે વાદળ, અસંતોષનું વાદળ ફાટશે અને અંગ્રેજોને બધાને ભરખી જશે. પછી ડેલહાઉસી રાજાઓનો કયા અધિકાર નામંજૂર કરેલા? તો 4 અધિકાર હતા એ તમે જાણો છો, બરાબર. એક તો વારસદાર ન લઈ શકે, પછી દેવું હોય તો એને એ રાજ્યને ખાલસા કરવામાં આવતું. તો આ 4 જે હતા એ અગાઉના ભાગોમાં આપણે ચર્ચા કરેલી છે. પછી નવી એનફિલ્ડ રાઇફલની કારતૂસમાં કેવી ચરબી? તો કે ગાય અને ડુક્કરની. પછી અંગ્રેજો હિન્દને કેવું બજાર બનાવી દીધું? તો એ બજાર તમે બધા જાણો છો, બરાબર. તો કે અંગ્રેજોનો ફાયદો થાય એવું, અને કાચા માલનું બજાર કેવું? કાચા માલનું, બરાબર. અને જે વસ્તુ તૈયાર થાય એ વેચવા માટે, તો કાચો માલ લઈ જવાનો, તૈયાર માલ ભારતમાં વેચવાનું બજાર બનાવ્યું, બરાબર. સાથે 1857 સંગ્રામનો પ્રથમ શહીદ તો મંગળ પાંડે, બરાબર. કઈ છાવણીમાં ઘટના બનેલી? તો કે બરાકપુર છાવણીમાં, બરાબર. બરાકપુર ક્યાં આવેલું છે? તો કે પશ્ચિમ બંગાળમાં. ક્યારે? તો કે 29 માર્ચ, બરાબર, જે પણ પૂછાય છે. પછી કોના પર ગોળીબાર કરેલો? તો યુજ, બરાબર. હવે પેશવા બાજીરાવ બીજાના દત્તક પુત્ર કોણ હતા? બરાબર, આ તો બધાને તમને આવડે છે, નાના સાહેબ. આ નાના સાહેબે કાનપુરથી નેતૃત્વ કરેલું, બરાબર.
રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યના રાણી હતા? બરાબર, આ તો સહેલો છે, બધાને આવડે, ઝાંસી. અંગ્રેજોએ તમામ ઊંચા હોદ્દા પર કોને નિયુક્ત કરેલ? તો સીધું છે, બરાબર, અંગ્રેજોએ અંગ્રેજને, બીજા કોઈને લાભ નહોતા આપતા. ખ્રિસ્તી ધર્મના પ્રચાર પ્રસાર માટે કોનો સહયોગ લેવામાં આવતો હતો? તો ખ્રિસ્તી ધર્મનો, બરાબર, પોલીસ. ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરનારને મિલકતમાં કયા કાયદાથી હક આપવામાં આવ્યો? હા, બરાબર, તો 1850નો રિલિજિયસ એક્ટ, આ તમે જોઈ શકો છો, બરાબર. તો ખ્રિસ્તી ધર્મ જે સ્વીકારે એને સંપત્તિમાં સંપત્તિ, પિતાની સંપત્તિ મળતી, બરાબર, મકાન, જમીન બધું. ન સ્વીકારે ખ્રિસ્તી ધર્મ એ હિન્દુ અને મુસ્લિમને આ સંપત્તિ ન મળતી, બરાબર. Thank you, આપ સૌનો આભાર ફરી એક વખત. Thank you very much. Channel subscribe જરૂર કરતા રહેજો.
3, 2, 1.